સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે દિવાળીને લઈને મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડ્યા હતા. સુરત મનપામાં આવતા નવ ઝોનમાં મીઠાઈ વિક્રેતાઓ ત્યાં પાલિકાની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ છે, જેમાં મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી કાજુ કતરી સહિત વિવિધ મીઠાઈઓના સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે. સાથે ચાંદીની વરખ, હલકી કક્ષાના માવા અને ઘીની તપાસ અર્થે સેમ્પલ લેવામાં આવ્યા છે, જે સેમ્પલ સીલ કરી પાલિકાને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. તો સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ જણાઈ આવ્યા તો ફૂડ એડ્યુકેટિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું.
ફૂડ સેફ્ટી ઓફિસર એટી પટેલ. આજ રોજ દિવાળીનો તહેવાર નજીક હોય, હાલ અ, સુરત શહેરમાં મીઠાઈનું વેચાણ વધતું હોય, આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતના અલગ અલગ ઝોનમાં દસેક જેટલી ટીમો બનાવીને મીઠાઈનું ઉત્પાદન તેમજ વેચાણ કરતી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂના લેવાની કામગીરી હાલ ચાલી રહેલ છે. આ નમૂનાઓ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત ખાતે મોકલવામાં આવશે. આ નમૂનાઓમાં જો કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય તો કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છ હેઠળ પગલાં લેવામાં આવશે.